સહકારી ક્ષેત્ર ક્યારેય રાજકીય ક્ષેત્ર નહોતું. ત્યાં દરેક પાર્ટીના ઉમેદવારો, ક્યારેક એક જ પાર્ટીના નેતાઓ પણ અલગ અલગ પેનલ બનાવીને લડતા અને જેમાં લોકો, પશુપાલકો વિશ્વાસ મૂકતા એ લોકો વહીવટ કરતા. સી આર પાટીલે આવ્યા પછી ભ્રષ્ટાચારનું દૂષણ ઘુસાડવા માટે, સહકારી ક્ષેત્રને લૂંટવા માટે સી આર પાટીલે ગણતરીપૂર્વક મેન્ડેટ પ્રથા દાખલ કરી. આ મેન્ડેટ મેળવવા માટે સહકારમાં ટકી રહેવા માંગતા લોકોએ સી આર પાટીલની ખુશામત કરવી પડે, એમને જ્યારે જે ગમે એ પ્રકારના ભોગ ધરાવવા પડે તો જ મેન્ડેટ મળે. એટલા માટે ભાજપના તમામ નેતાઓ કોઈ પશુપાલકોના કે ખેડૂતોના સમર્થનમાં બોલ્યું નથી, બધાએ મૌન પાળ્યું છે. ગૃહમંત્રીએ કાયદાની વાત કરી છે. અરવલ્લી જિલ્લાના, સાબરકાંઠા જિલ્લાના એસપીએ કોઈ પશુપાલક ક્યાંય ટેન્કર રોકતા કે એમ ધ્યાનમાં આવે તો એમના પર કાનૂની પગલાં ભરવાની ધમકીઓ આપી છે. એ કામ એમનું નથી. પોલીસ ફરિયાદ દાખલ થાય ત્યારે જ એક્શનમાં આવી શકે છે, પરંતુ સત્તાના ઈશારે અધિકારીઓ સરકારને વાલા થવા માટે વધારે પડતા ખુલીને બહાર આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક પોલીસ પણ આવતીકાલે સંખ્યા ન થાય એને માટે કામ કરી રહ્યાનું અમને જાણવા મળી રહ્યું છે. અમે મેદાનમાં લડવા માટે આવ્યા છીએ. જેને જે રીતે જ્યારે જ્યાં લડવું હોય ત્યાં આમ આદમી પાર્ટી લડી લેવા માટે તૈયાર છે. અધિકારીઓને આપના માધ્યમથી હું એક વાત બહુ સાફ કહેવા માંગુ છું કે કાચના ઘરમાં રહેતા લોકો બીજાના ઘર પર પથ્થરો મારવાની હિંમત ના કરે. કાચના ઘર ક્યારે કડડડ ભૂસ થઈ જશે ખબર નહીં પડે. સાબરકાંઠા, અરવલ્લા, અરવલ્લી જિલ્લો, રાજસ્થાનથી આવતા દારૂ, અહીંયા ચાલતા દારૂના અડ્ડાઓ, ડ્રગ્સના દૂષણો અને બે નંબરની હેરાફેરીઓથી મુક્ત નથી. અહીંની એલસીબી એ નથી જાણતી. અહીંના એસપી સાહેબ અથવા બીજું તંત્ર જો એ નહીં જાણતું હોય તો અમે જનતા રેડ કરીને જણાવીશું કે અહીંયા આ ચાલી રહ્યું છે. નિર્દોષ પશુપાલકો, ખેડૂતો પર ક્યારેય અત્યાચાર કરવાની કોશિશ કરી તો પશુપાલકો અને ખેડૂતો પહેલા પહાડની જેમ આમ આદમી પાર્ટી તમારી સામે ઊભી છે. એને કચડ્યા વગર તમે ખેડૂતો અને પશુપાલકો સુધી નહીં પહોંચો. તમે આનું ધ્યાન રાખો. સરકારો આવશે અને જશે, નેતાઓ આવશે અને જશે, ખેડૂતો અને પશુપાલકો કાયમી હતા, કાયમી છે અને કાયમી રહેવાના છે. એમની સામે ખોટી આંગળી કરવાની કોશિશ કોઈ ના કરે એ હું તમારા માધ્યમથી સાફ કહેવા માંગુ છું.